માતાજી મિત્રો હું રામબા ભુવાજી તથા માતાના સિગોતર માના સેવકશ્રી અને માતાજીનો પ્રસંગ રાખેલો છે તારીખ દસ અગિયાર બાર તારીખ છે ચોથો મહિનો છે બરાબર ગામ જેનાલ તાલુકો ડીસા જિલ્લો બનાસકાંઠા માતાજીના પ્રસંગો બધા ભાઈઓ બહેનો અને વિનંતી કરું છું કે બધાને આવું મારું જાહેર આમંત્રણ છે મીડિયાના માધ્યમથી બરાબર અને બધામાં પબ્લિકને આપવું જરૂરી મારું આમંત્રણ છે ડી તાલુકાના જેનાલ ગામે પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય તૈયારી પુરજોશમાં ચાલી રહી છે શ્રીરાજરાજેશ્વરી ચેહર માતા એવં જહુમાતા સદીમાતા પ્રાણપ્રતિષ્ઠા મહાશતચંડી યજ્ઞ મહોત્સવ પ્રતિષ્ઠા તારીખ દસ ચારની અને પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ અને અગિયાર ચારનો લોક ડાયરો સાંજે અને બાર ચારના રોજ કાર્યક્રમનું સમાપન સાંજે અને રોજ ભવ્ય લોક ડાયરા સાથે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે માતાજીના સેવક તથા ભુવાજી દરબાર રામભા નાનસિંગના જય માતાજી અને દરેક ધર્મ જનતા પ્રેમીને પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આમંત્રણ આપું છું આમંત્રણ પત્રિકા ના મળી હોય તો સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેર આમંત્રણ પાઠવું છું જય શ્રી માતાજી હું ઝાલા વિરમસી ડાભી હું આવું છું ગામ જેનાલ તાલુકો ડીસા જિલ્લો બનાસકાંઠા શ્રી સિકોતર માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ત્રિદિવસીય ભવ્ય ટુ ભવ્ય આયોજન કરવામાં આવેલું છે તો જેમાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો એવા દસ ચાર બે હજાર પચીસ રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન કર્યું છે જેમાં લોક સાહિત્યકાર જયદીપદાન ગઢવી લોકગાયિકા વિશાખા દરજી અને લોકગાયક એવા ભરતભાઈ બારોટ પણ પધારવાના છે તારીખ અગિયાર ચાર બે હજાર પચીસ રાત્રે ગુજરાતના નામ કલાકાર એવા ટેહુકતી કોયલ કહેવાય સુરની સાગર કહેવાય એવા બેન શ્રી તેજલબેન ઠાકોર નયના ઠાકોર અને દિનેશ ઠાકોર રાત્રે ભવ્ય રાસ ગરબામાં વધારવાના છે અને તારીખ બાર ચાર બે હજાર પચીસ રાત્રે ભવ્ય રમેલનું આયોજન કર્યું છે તો જેમાં પણ વિષ્ણુભાઈ માલધારી અમારે શેદાભાઈ કમોડી અને સુખદેવ યોગીરાજ જેવા કલાકારો વધારવાના છે તો આપ સર્વે ધર્મ પ્રેમી જનતાને અમારે ભુવાજી રોંભા તથા ટીનોભા તરફથી સોશિયલ મીડિયાના માધ્યમથી ભાવભર્યું આવે છે જય માતાજી જય સિકોતર જય માતાજી ચાલો જય માતાજી મિત્રો ડીસા તાલુકાના જૈનાલ ગામે શ્રી રાજેશ સિકોતર માતાજી એવમ જહુ માતાજી એવમ સતી માતાજી પ્રાણ પ્રતિષ્ઠા ચંડી મહાસચંડી મહોત્સવ તારીખ દસ ચાર અગિયાર ચાર અને બાર ચાર ભવ્ય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા દિશા તાલુકાના જનાલ ગામ તો દરેક ને ભાવભર્યું આમંત્રણ છે જય માતાજી